લોકકથાની કે લોકવાર્તાની વાત કરીએ તો પૃથ્વીના પટ પર વસતી સુધરેલી કે પછાત કોઈ પણ પ્રજા વાર્તા રસ વિહોણી જોવા નથી મળતી. લોકવાર્તા સાંભળવાની ઉત્કંઠા કુદરતે માનવીને જન્મની સાથે આપેલી નૈસર્ગિક ભેટ છે. એથી જ વાર્તા રસના ઝરણા વિશ્વભરના તમામ દેશોમાં અખંડપણે વહેતા રહ્યા છે. અબાલ વૃદ્ધ સૌને એક સરખો આનંદ આપનાર તત્વ વાર્તા છે. આપણે ત્યાં છોકરાઓ બાળપણના કુતૂહલને કારણે, તરુણો રસિકતાને લીધે અને પ્રૌઢો નિવૃત્તિનો સમય આનંદમાં ગાળવા જગજૂની વાર્તાઓ સાંભળતા આવ્યા છે. અને આ લોકવાર્તાઓની પરંપરા લોક સંસ્કૃતિના પરોઢ જેટલી જ પુરાણી છે. પણ અફસોસ, અત્યારે આવી લોકવાર્તાઓ આ ટેકનોલોજી અને સોશિયલ મીડિયાના જમાનામાં આપણે ભૂલતા જઈએ. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે એક સરસ મજાની લોકવાર્તા સાંભળવાના છીએ. નોર્મલી આપણે જે મુખપાટીની લોકવાર્તાઓ સાંભળીએ છીએ એના કરતાં વાર્તા સહેજ જુદી છે, કારણ કે આપણે જે આજે વાર્તા સાંભળવાના છીએ એ વાર્તા ડુંગરી ગરાસિયા લોકકથાઓની સાથે સંકળાયેલી છે. સાબરકાંઠા કે અરવલ્લી આજુબાજુના જે આદિવાસીઓ છે એમની પણ પોતાની લોકવાર્તાઓ છે. મરિયા શ્રેય મિત્સકા કરી અને એક બેન છે કે જેમણે આ લોકવાર્તાઓને પોતાનું શબ્દરૂપ આપી અને આપણા સુધી પહોંચાડવાનું કામ કર્યું છે. એમની જે વાર્તાઓ છે એની બુક જો તમને મળે તો તમે જરૂરથી વાંચજો, કેમ કે જન્મે યુરોપિયન અને યુગોસ્લાવિયામાં ઉછરેલ એક સન્નારી જે ગુજરાતી નહીં હોવા છતાં ગુજરાતી ભાષામાં, અને એ પણ આદિવાસી લોકોની ભાષા છે, એને પોતાનું શબ્દરૂપ આપી અને આપણા સુધી પહોંચાડવાનું અમૂલક કાર્ય કરતા હોય તો એમને બિરદાવા તો રહ્યા જ. એમનું જાણીતું એક પુસ્તક છે ગિરાસમાં એક ડુંગરી. એના વિશે પણ તમે જરૂરથી સાંભળ્યું હશે કે એમણે સાબરકાંઠાની આદિવાસી બહેનો છે એની પ્રસંગ કથાઓ સાચી આલેખી છે. એ ક્યારેક પછી, પણ આજે આપણે એમની રાજકુમારી ફૂલવંતીની લોકકથા સાંભળવાના છીએ. આપણી મુખપાટીની લોકવાર્તાઓ જેવી જ આ વાર્તાઓ છે. ઘણા વર્ષો પહેલા બે ભાઈઓ હતા, મગન અને ધીરો. રસાળ ધરતીવાળા એક નાનકડા ગામમાં એઓ રહેતા. તે ખેડૂત હતા. મોટો મગન પરણેલો અને નાનો ધીરો કુંવારો. એક દિવસ ધીરાએ એની ભાભીને પૂછ્યું, ભાભી, તમે મને પીઠે ચોળીને નવડાવશો? ભાભીએ હા પાડી અને એ જ્યારે ધીરાની પીઠ ચોળવા લાગી ત્યારે ધીરાએ પૂછ્યું, ભાભી, તમારા હાથ પથરા જેવા ખરબચડા કેમ છે? ભાભીને તો ખોટું લાગ્યું. એણે રોષપૂર્વક કીધું, તમારે નાજુક હાથે પીઠ ચોળાવવી હોય ને તો જાતે પરણી જાવ ને. ધીરાને આ ઉત્તર મેણા જેવો લાગ્યો. એનું મન ચકરાવે ચડી ગયું. થોડા દિવસમાં એણે ઘર ત્યજી દીધું અને કન્યાની શોધમાં એ તો નીકળી પડ્યો. ધીરો દેખાવડો હતો એટલે એને લાગ્યું કે સુંદર કન્યા મેળવવા એને કોઈ સમસ્યા નહીં પડે, પણ કન્યાને શોધવી ક્યાં?
દેશ દેશાવરમાં ફરતા એક નદીના કિનારે પહોંચ્યો. નદીમાં રૂપાળી નવ યૌવનાઓ ટોળામાં નાહી રહી હતી. એમના શરીરે એકેય વસ્ત્ર નહોતું. એ બધી હસતી, એકબીજાને ચીડવતી, પાણીમાં ડૂબકી મારતી અને નદી કાંઠે એકબીજીની પાછળ દોડતી હતી. ધીરો નવ યૌવનાઓના તામ્રવર્ણા દેહ, ઉભરેલા વક્ષસ્થળ અને સૂર્યપ્રકાશમાં ચળકતી એમની સુંવાળી ત્વચાને નિરખી રહ્યો. એનું હૈયું એ દ્રશ્ય જોઈને ભાવ વિભોર બની ગયું. એને થયું કે આ બધી ગોવાળણો હોવી જોઈએ. એનો ખ્યાલ ખરો હતો. ધીરાએ મનોમન કહ્યું, આમાંની એકને મારે મારી પત્ની બનાવવી જોઈએ. એના મનમાં એક તોફાની કલ્પના આવી. કોઈનું ધ્યાન ન જાય એ રીતે એણે ગોવાળણના કપડાં પાસેની ઝાડીમાં હંતાડ્યા. બધી ગોવાળણો કપડાં પહેરશે ત્યારે જે ગોવાળણના કપડાં મેં છુપાવ્યા છે તેના કપડાની શોધમાં એ અહીંયા ઝાડીમાં આવશે, ત્યારે જ હું એને ખૂબ નજીકથી જોઈશ. જો મને એ ગમશે તો હું એની સાથે લગ્ન માટે એને પૂછીશ, એમ ધીરાએ વિચાર્યું. તેથી ધીરો એક ઝાડીની પાછળ હંતાઈ ગયો અને કપડાં એણે વૃક્ષ પર ટાંગી દીધા. થોડી જ વારમાં યુવતીઓ પાણીમાંથી બહાર આવી, પોતપોતાના કપડાં પહેરવા લાગી. એકને એના કપડાં રહ્યા નહીં. અન્ય યુવતીઓએ તેને કપડાં શોધવામાં મદદ કરી. એક યુવતીએ નજીકના વૃક્ષની ડાળે લટકતી ઓઢણી તરફ ધ્યાન ખેંચ્યું. પેલી યુવતી વૃક્ષ પાસે ગઈ ત્યારે એણે ઝાડી પાછળ સંતાયેલા એક યુવાનને જોયો. તમે કોણ છો? યુવતીએ પડકારતા એને પૂછ્યું અને કીધું કે મને મારા કપડાં પાછા આપો. ધીરાએ જોયું કે કન્યા કુમારિકા ખૂબ જ સુંદર હતી. કાળા ભમ્મર વાળ, બદામી સુવાળી ત્વચા અને ગોળાકાર પૃષ્ઠ ધરાવતી એ આત્મવિશ્વાસ અને છટાથી જંગલમાંની હરણીની જેમ એની સામે ઊભી હતી. ધીરો એ કન્યાને કાળ દિલ દઈ બેઠો. આ લે તારા કપડાં, કહ્યા પછી ધીરાએ ઉમેર્યું, પણ મારી એક વાત માન, મારી સાથે ચાલ, તને મારી પત્ની બનાવું. કન્યાએ શામળા દેખાવડા ધીરા ઉપર નજર ખોડી. એની આંખોમાં એની ચતુરાઈનું તેજ ઝળકતું હતું. એની છાતી વિશાળ અને સશક્ત હતી. તે કન્યાએ સ્મિત કરી હકારમાં માથું ધૂણાવીને કીધું, હા, હું તારી સાથે લગ્ન કરીશ. અને ધીરાનું હૃદય આનંદથી નાચી ઉઠ્યું. એણે કન્યાને તેના વસ્ત્રો પાછા આપ્યા. ધીરાને તો સપનેય ખ્યાલ નહોતો કે યુવતી કોણ હતી. તારું નામ શું છે? લોકો મને ધીરો કહે છે, એણે કીધું. યુવતીએ કીધું કે હું ફૂલી છું. તે કન્યા ફૂલવંતી રાણી હતી, ફૂલોની પરી જેવી ફૂલરાણી. ચાલ મારી ફૂલી, આપણે ગામ જઈએ, ધીરાએ કીધું અને એ બંને ધીરાના ગામ આગળ હાલ્યા. તડકામાં લાંબુ ચાલીને બંને થાક્યા અને તરસ્યા થયા. તેથી માર્ગમાંના એક કૂવા પાસે બંને થોડુંક રોકાયા. ફૂલીએ ધીરાને પાણી આપ્યું અને ધરાઈને પોતેય પાણી પીધું. જળ મધુર હતું અને નજીકના વડના ઝાડની છાયા શીતળ હતી. એટલે ધીરાએ કીધું કે ઘરે જવાની શું ઉતાવળ છે? હાલને આ છાયામાં થોડોક આરામ કરીએ. ને બંને બેઠા ત્યારે ધીરાએ હળવેકથી પોતાનું માથું ફૂલીના ખોળામાં મૂક્યું અને કીધું કે તારી સુંદર કુમળી આંગળીઓથી મારું માથું દબાવને. ફૂલીએ એમ કર્યું અને ખુશખુશાલ થઈ ધીરો ભર ઊંઘમાં પડી જાય ત્યાં સુધી ફૂલીએ એને આંગળીઓ ધીરાના વાળમાં ફેરવ્યા જ કરી.
તેના લમણે ચંપી કરી એના મજબૂત ખભા પર માલિશ કર્યું. ધીરાને હૂતેલો જોઈ ફૂલીએ એને ચૂમી લીધો. ધીરાની સોડમાં સૂઈ અને ફૂલીએ તેના માથા નીચે પોતાના હાથનું ઓશીકું બનાવ્યું. એમણે ત્યાં ઘણી લાંબી ઊંઘ ખેંચી. એ બંનેની જાણ બહાર ગામની એક કન્યા ત્યાં છાણા વીણતી હતી. એણે ધીરા ફૂલીની બધી હરકત જોઈ લીધી. ધીરો સૂઈ ગયો એ પછી પેલી યુવતી ફૂલી પાસે ગઈ અને મધુર અવાજે એણે કીધું, આ વસ્ત્રોમાં તમે કેવા રૂપાળા લાગો છો. હાલો ને, હું તમારા વસ્ત્રો પહેરું અને તમે મારા વસ્ત્રો ધારણ કરો. આપણે બંને એકબીજાના કપડામાં કેવા લાગીએ એ જોવાની કેવી મજા આવે. કેમ, શા માટે નહીં? ફૂલીએ વિચાર્યું અને પેલી યુવતીની સાથે વસ્ત્રોની અદલાબદલી કરી લીધી. બંને એકબીજાને અલગ વસ્ત્રોમાં જોઈને ખી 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 કરતી હસવા લાગી. હું તો કાળી છું, પેલી ગામડાની ગોરીએ કીધું. અને હું ફૂલી, ધીરાની નવોઢાએ કીધું. મને એક વિચાર આવે છે, હાલો ને કૂવામાં આપણે આપણા પ્રતિબિંબ જોઈએ ને કૂવાના પાણીમાં આપણા ચહેરા જોઈ એકબીજાને ચીડવીએ, કાળીએ ફૂલીને કીધું. બહુ સારું હો, ફૂલીએ કીધું અને બંને કૂવા પાસે જઈ અને કૂવાના સ્થિર પાણીમાં વાંકા વળીને જોવા અને એકબીજાના ચાળા પાડવા માંડી. ને પછી અચાનક સાપ જેવી ઝડપે કાળી ટટ્ટાર થઈ ગઈ. વાંકી વળેલી પાણીમાં જોઈ રહેલી ફૂલી માથાભેર ડૂબે એમ એણે ફૂલીને કૂવામાં હડસેલી દીધી. પથરો ડૂબે એમ ફૂલી પડતાની સાથે જ ઊંધે માથે પાણીમાં ડૂબી ગઈ. ઈ પછી તો કાળી નિરાતે ઊંઘ ખેંચી રહેલા ધીરાની સોડમાં ભરાઈ અને સૂઈ ગઈ. ઊંઘતા ધીરાનું માથું પોતાના હાથમાં લઈ અને કાળીએ ફરી દબાવવાનું શરૂ કર્યું. પણ ફૂલીના હાથ સુવાળા હતા તો કાળીના હાથ ખરબચડા હતા. ઈ કારણે કાળીના હાથનો જરાક જેટલો સ્પર્શ થતાં ધીરો જાગી ગયો. અડધી ઊંઘમાં એણે પૂછ્યું, રાણી, આ તું છે? તારા કુમળા હાથ આવા સખત શા કારણે થયા? કાળીએ ચતુરાઈથી જવાબ આપ્યો કે મારા નાથ, તમને સપનામાં મારા હાથ કુમળા લાગ્યા હશે. અને પોતે નિંદ્રામાં હતો એ દરમિયાન જે બન્યું હતું એનાથી ધીરો તો સાવ અજાણ હતો. તેથી ઊંઘમાંથી જાગ્યા પછી તે કાળીને પોતાના ઘરે લઈ ગયો, તેને પત્ની બનાવીને તેની સાથે રહેવા લાગ્યો. ગામની સ્ત્રીઓ પેલા જ કૂવા ઉપર રોજ પાણી ભરવા જતી. બીજી સવારે તેઓ કૂવે ગઈ ત્યારે સૌના આશ્ચર્ય વચ્ચે એમણે કૂવામાં એક સરસ મજાનું સુંદર ફૂલ તરતું જોયું. એક ગામથી બીજે ગામ આ વાત પવન વેગે ફેલાઈ ગઈ. સ્ત્રી પુરુષોના ઝુંડા ચમત્કાર નિહાળવા કૂવા પાસે આવવા લાગ્યા. એ ફૂલ કૂવામાં ખીલ્યું તેનાથી સૌ અજાણ હતા. એમ છતાં એક વાતે એ બધા સહમત હતા કે કૂવાના પાણી ઉપર તરતું એ ફૂલ ખૂબ જ સુંદર અને ખૂબ જ અનોખું હતું. ધીરો તો સવારે લોટે જઈને પાછો ફરતો હતો ત્યારે તેણે આ સમાચાર સાંભળ્યા. એણે આતુરતાપૂર્વક કાળીને કીધું કે ગામના કૂવામાં એક સુંદર ફૂલ ખીલ્યું એમ બધા ગ્રામવાસીઓ કહે છે, તે ફૂલ જોયું? કાળીએ હા પાડીને ઉમેર્યું, મને તો ફૂલ એવું કંઈ ખાસ ગમ્યું નહીં. હવે મને રોટલા શેકવા દ્યો ને રીંગણા રાંધવા દ્યો. ધીરો એના ભાઈ મગનને લઈને કૂવામાંનું ફૂલ જોવા ગયો. સ્થિર લીલા જળ ઉપર એ ખૂબસૂરત ફૂલ તરી રહ્યું હતું. ખરેખર ફૂલ ખૂબ જ સુંદર છે, મારે તો એ જોઈએ જ. આમ કહી અને મગન ફૂલ ચૂંટવા વાંકો વળ્યો, પણ મગનનો હાથ જે દાંડી ઉપર ફૂલ ખીલ્યું હતું ત્યાં સુધી પહોંચે કે ફૂલ જ ચમત્કાર થયો હોય એમ પાણીમાં જતું રહ્યું. ફૂલ તો ન મળ્યું, પણ મગન ભીનો જરૂર થયો.
મગને હાથ ખેંચી લીધો કે તરત ફૂલ અગાઉની જેમ માથે આવી ગયું. ધીરાએ હસીને કીધું, મને પ્રયત્ન કરવા દ્યો મોટા ભાઈ. આશ્ચર્યની વાત એ હતી કે ધીરાએ પ્રયત્ન કરતાની સાથે જ દાંડી સાથે ફૂલ ધીરાના હાથમાં આવી ગયું. દિવાળીમાં બધા લોકો કરે એમ ધીરાએ ફૂલને કાનની પાછળ સજાવી દીધું અને એ પછી ગૌરવભેર ચાલી અને ઘરે ગયો. છી છી છી, તમે કેવા હાંસીપાત્ર લાગો છો? ધીરાને જોતા જ એની પત્ની કાળીએ કીધું અને ઉમેર્યું, મારું માનો તો તમે તો ખેડૂત પુત્ર જ છો અને એ જ રહ્યો, આ રાજકુમાર થવાનો પ્રયત્ન ન કરો. કાળીના શબ્દો ધીરાને ઠપકા જેવા લાગ્યા, છતાં કાળીએ તો ચલાવી જ રાખ્યું, હું તો કહું છું કે ફેંકી દ્યો એ ફૂલને ઉકરડા પર, એ તો તમારે લાયક જ નથી. વાસ્તવમાં કાળીને ખબર હતી કે ફૂલ બીજું કોઈ નહીં પણ ફૂલી હતી. પોતે એને કૂવામાં ડૂબાડી દીધી હતી. એ ફૂલીની કોઈ નિશાની ધીરો પહેરે એ કાળીની ઈચ્છા નહોતી, એથી જ એણે ધીરાને એવી સલાહ આપી હતી. દુઃખી થઈને ધીરાએ તે ફૂલ શાકભાજીની ક્યારીમાં ફગાવી દીધું અને કાળીએ બનાવેલી રસોઈ જમવા બેસી ગયો. અને બીજી હવાર થઈ કે મગનની પત્ની મણી ઘરમાંથી બહાર નીકળી, ત્યારે એણે શાકભાજીની ક્યારીમાં તાંદળિયાની ભાજીના તાજા લીલા પાન જોયા. તે એવા તો લલચાવનારા લાગતા હતા કે મણીના મોઢામાંથી પાણી છૂટ્યું. એણે મોટેથી કાળીને બૂમ પાડીને કીધું, કાળી, એ કાળી, જો તાંદળિયાની ભાજી તો જો, આજે આપણે એનું જ શાક બનાવીએ. જા, તાંદળિયો ચૂંટીને સમારીને શાકની તૈયારી કર. કાળીની જોકે એવું કરવાની ઈચ્છા હતી જ નહીં, કારણ કે તાંદળિયો જાદુઈ હતો એવું એને સમજાઈ ગયું હતું, પણ એ જેઠાણીને એવું તો કહી શકી નહીં. એથી એણે તાંદળિયાની ભાજીને ચૂંટી ઝીણી ચમારી તો ખરી, પણ પછી એને ઉકળતા પાણીના વાસણમાં નાખી. ત્યારે વાસણમાંની ભાજી તરત જ જોર જોરથી ગાવા લાગી, દુષ્ટ કાળી, એક આંખવાળી કાળી ડાકણ, કાળા ચહેરા અને એથી કાળા દિલવાળી બાઈ. કાળી તો બેબાકળી બની ગઈ. વાસણમાંની ભાજીની ચીસાચીસ કોઈ સાંભળી ન જાય એની માટે એ વાસણ ઝડપથી ઉઠાવીને લઈ ગઈ. રસ્તા ઉપર આવેલા પૂંજાના ઢગલામાં એ ભાજી ઠાલવી દીધી. હવે અહીંયા પડી રે ફૂલી ભાજી અને ગાવું હોય ને એટલું ગા, એમ કરતી કાળી ચાલી ગઈ. બીજી હવારે મગન કામ પર જઈ રહ્યો હતો ત્યારે એણે રસ્તા ઉપર પૂંજાના ઢગલા ઉપર એક સુંદર સોનેરી કોળું જોયું, સુવાળું અને ભારે, જાણે કે કોઈ ઉપાડનારની જ રાહ ન જોતું હોય. એણે કોળું ઉચકી લીધું, ઘરે લઈ આવ્યો. જુઓ, કુલ આવ્યો, આંજ હાજે હાંજના વાળુમાં આપણે કોળું બનાવીએ, એણે કીધું. ધીરો, મણી, કાળી બધા કોળાનું કદ જોઈને છક થઈ ગયા, પણ કાળીનું મન ખાટું થઈ ગયું, કારણ કે એને ખાતરી થઈ ગઈ કે કોળું પૂંજાના ઢગલા પરથી જ મળ્યું હોવું જોઈએ. કાળીએ તો કોળું સમારી તપેલામાં પાણી લઈ અને કોળું રાંધવાનું શરૂ કર્યું. તપેલાનું પાણી આગ પર ગરમ થઈને ઉકળવા લાગ્યું કે તરત જ તપેલું ઉછળવા અને સીટી વગાડી અને કહેવા લાગ્યું, દુષ્ટ કાળી, અપ્રમાણિક ચોર, તે મારા કપડાં ચોર્યા, હવે તું શું મારા પ્રેમીને પણ મારી પાસેથી છીનવી લઈશ? આ શબ્દો સાંભળી અને છળી ઉઠેલી કાળીએ તપેલું ઉચકી લીધું, દૂરના ખેતરમાં લઈ ગઈ, પાણીની નીકમાં બાફેલું કોળું ઠાલવી દીધું. હવે તારાથી છૂટક્યો થયો ફૂલ કોળા, એણે ચીડાઈને કીધું. બીજે દિવસે ગામવાસીઓનું એક મોટું ટોળું મગન અને ધીરા પાસે આવ્યું અને કે, હાલો, અમારી હારે હાલો અને જોવો તમારા ખેતરમાં શું ઉગ્યું છે. મગન અને ધીરો તથા એમની પત્નીઓ ખેતરમાં ગયા. ત્યાંનું દ્રશ્ય જોઈ તેઓ તો આશ્ચર્યચકિત થઈ ગયા. કાળીએ કોળું ઠાલ્યું હતું એ નીક પાસે જ એક ઊંચું ભવ્ય આંબાનું વૃક્ષ ઉગી નીકળ્યું. વૃક્ષનું થડ બદામી અને પાંદડા લીલાછમ અને ઘેઘૂર. બધાને એ વૃક્ષ જોઈને નવાઈ લાગતી હતી. પાંચ દિવસ થયા આ ઘટનાને, ત્યાં તો લોકોના આનંદ વચ્ચે વૃક્ષ કેરીઓથી લચી પડ્યું. આંબાનું વૃક્ષ લોકોના અવરજવરના માર્ગ ઉપર ગામના કૂવા પાસે હોવાથી કુદરતી રીતે જ ત્યાંથી પસાર થનાર ગામ લોકો થોડીક કેરીઓ પોતાને માટે તોડી લેતા. આને કારણે જોત જોતામાં પવન વેગે આ વાત ગામમાં ફેલાઈ ગઈ. વાત ફેલાઈ કે ધીરાના ખેતરમાંના આંબા ઉપર બીજા બધાના આંબા કરતાં વધુ મીઠી અને રસીલી કેરીઓ હતી. કાળી પણ કુતૂહલવશ ગ્રામવાસીઓની સાથે આંબાના વૃક્ષની પાસે પહોંચી. બીજાઓને કેરી પાડતા જોઈ એણે પણ કેરીથી લચેલી એક ડાળ તરફ હાથ લંબાવ્યો, પણ એનો હાથ ડાળ સુધી પહોંચે એ પહેલાં તો આખું વૃક્ષ એવું જોરથી ધ્રુજવા અને ડોલવા અને ઝૂમવા લાગ્યું કે બિચારી કાળી ઉપર કેરીઓનો વરસાદ તૂટી પડ્યો. એ આમ તેમ ખસી અને પડતી કેરીનો ઘા ચુકાવવા જતી તો કેરીયા એના ચહેરા ઉપર, માથા ઉપર, પીઠ ઉપર, આખા શરીર ઉપર વાગતી હતી. ડાળીઓ ઝૂકી ઝૂકીને એના હાથ પગને ફટકારતી હતી. એટલે એ તો ધ્રુજતી ધ્રુજતી દોડીને ઘરે પહોંચી. રસોડામાં ફસડાઈ ગઈ. એના હાથ ઉપર ઉઝરડા પડ્યા હતા. ચહેરો તો મારથી હૂજી ગયો હતો. એ પીડા અને ગુસ્સાથી કણહતી હતી. ધીરો ઘરે આવ્યો ત્યારે એણે એને આ અવસ્થામાં જોઈ. આ હું? ઘરમાં આટલું કામ છે ને તું પડી છો? ધીરાએ ઘાટો પાડ્યો. મારા તરફ તો જુઓ, તમારા ખેતરમાંના આંબાના ઝાડ ઉપરથી હું કેરીઓ તોડવા ગઈ હતી તો એ શેતાની વૃક્ષે મારી આ હાલત કરી. હું એ ઝાડને ન્યા નથી જોવા માંગતી, તમે એને કાપી નાખો. કાળીએ ગુસ્સાભેર જવાબ આપ્યો. પણ આટલો વિપુલ પાક આપતું વૃક્ષ અને ઈ વળી મીઠા ફળો, એ વૃક્ષ કેમ કપાય? ધીરાએ પૂછ્યું. હું એ કાંઈ ન જાણું, કાળીએ હઠપૂર્વક કીધું અને ઉમેર્યું, તમે એ ઝાડ જ કાપવાના ન હોવ ને તો હું હમણાં ને હમણાં તમને છોડીને જતી રહીશ. અને ઈ એક માયાવી શાપિત વૃક્ષ છે, એને હમણાં ને હમણાં કાપી જ નાખો. મને કમને ધીરો કુવાડી લઈ અને વૃક્ષ તરફ જવા લાગ્યો. રસ્તામાં એણે ગ્રામવાસીઓના ઢગલે ઢગલા રસા સોનેરી કેરીઓ લઈને જતા જોયા. એ બધા ખુશખુશાલ હતા. દરેક ઘરની વ્યક્તિ ખાતા ન ખૂટે એટલી કેરીઓ એ વૃક્ષ આપતું હતું. ધીરાએ જ્યારે બધાને કીધું કે વૃક્ષ કાપવા જઈ રહ્યો હતો ત્યારે બધાને બહુ દુઃખ થયું. હવે હું ઝાડ પાડી રહ્યો છું, તમે બધા આગા ખહો, એણે ટોળે વળેલા લોકોને કીધું. એણે ઘા કરવા માટે કુહાડી ઉપાડી કે ટોળામાંથી કોઈએ બૂમ પાડી, જરા થોભો, આ વૃદ્ધ સ્ત્રીને પણ એક કેરી મળી નથી એકેય. એક વૃદ્ધા અને એનો દીકરો ટોળામાંથી આગળ આવ્યા. તેઓ ભટકતા વાદી સાપ પકડનારા હતા. વૃદ્ધાનું નામ ભાલુ અને એના યુવાન દીકરાનું નામ પીરું હતું. કૃપા કરી અમને થોડીક કેરી લેવા દ્યો, એ બંનેએ વિનંતી કરતા કીધું. પણ વાસ્તવમાં તે એકઠા થયેલા લોકોએ ઝાડ પરની અને નીચે પડેલી બધી કેરીઓ પોતાની માટે વીણી લીધી હતી.
હવે એક પણ કેરી વૃદ્ધાને મળે એમ હતું નહીં. વૃદ્ધા તો ઘણી હતાશ થઈ. પીરું જો કે ધીરજપૂર્વક એ વૃક્ષની એક એક ડાળી તપાસતો હતો. એવામાં એક ડાળ એને દેખાઈ જેના પરની કેરી કોઈએ પાડી નહોતી. માં, જો અહીંયા એક છેલ્લી કેરી છે, એણે કીધું. અમને તો આ પણ હાલશે, એણે ધીરાને કીધું. પીરું, તું એને માટલામાં મૂકીને પકવજે અને કેરી પાકી જશે, માએ દીકરાને જણાવ્યું. અને બીજે દિવસે મા દીકરો ભીખ માગવા બહાર ગયા ત્યારે માટલામાંની કેરી એની મેળે બહાર આવી. એક સુંદર યુવતીના રૂપમાં એનું રૂપાંતર થયું. એ યુવતીએ ઘરની સાફસૂફી કરવા માંડી, વાસણો અને બીજી વસ્તુઓ વ્યવસ્થિત મૂકી દીધી. મા દીકરો પાછા ફરીને જમી શકે એ માટે સ્વાદિષ્ટ રસોઈ પણ કરી નાખી. એ પછી યુવતી કેરીના રૂપમાં પાછી માટલામાં ગોઠવાઈ ગઈ. ભાલુ અને પીરું થાકી પાકીને ઘરે આવ્યા ત્યારે એમના આશ્ચર્ય વચ્ચે એમને જોવા મળ્યું કે ઘરની બધી સાફ સફાઈ થઈ ગઈ હતી. રંધાઈને રસોઈ કોણ જાણે ક્યારની રાહ જોઈ રહી હતી. આ કોણે કર્યું હશે? જમતી વખતે પણ એમના મનમાં એ પ્રશ્ન ઘુમરાઈ રહ્યો હતો. પડોશીઓને પૂછતા કોઈએ સંતોષકારક જવાબ આપ્યો નહીં. દિવસો દિવસ એમ જ બનતું રહ્યું ત્યારે પીરુએ જાતે ઘટનાનો તાગ મેળવવાનું નક્કી કર્યું. એક સવારે નિયત સમયે બહાર જવાને બદલે એ પથારીમાં જ છુપાઈ રહ્યો. રોજની જેમ માટલામાંથી કેરીએ યુવતીનું સ્વરૂપ ધારણ કર્યું. ઘર હમુનમું કર્યું, રસોઈ રાંધી અને મા દીકરો પાછા ફરે એ પહેલા યુવતી ફરી કેરી સ્વરૂપે માટલામાં ગોઠવાઈ ગઈ. પણ એ દિવસે પીરુએ છુપાઈને બધું જોઈ લીધું. તેણે રાત્રે માને કીધું, માં, માટલામાંની કેરી માયાવી છે. આપણા ઘરની બહાર હોઈએ ત્યારે એક સુંદર યુવતીના રૂપમાં રૂપાંતર પામે છે. ભાલુએ માથું હલાવીને કીધું, આપણે બંને કાલે ઘરમાં છુપાઈને એની ચોરી પકડી પાડીએ. બીજી સવારે બહાર જવાને બદલે મા દીકરો બંને ઘરમાં છુપાઈ રહ્યા. માટલામાંની કેરી યુવતી બની ઘરકામ કરવા માંડી કે તરત મા દીકરાએ એને પકડી લીધી અને વિનંતી કરી, કૃપા કરીને તું નાસી ન જતી, અમે તને કંઈ કરશું નહીં. અમે મા દીકરો ભાલુ અને પીરું છીએ અને અમારે માટે તું જે પણ કરી રહી છે એ બદલ અમે બંને તારા ખૂબ આભારી છીએ. યુવતીએ તેમના તરફ જોઈ અને સ્મિત કર્યું. પીરુ એ સુંદર સ્મિત પર વારી ઓવારી ગયો તો ભાલુનું એ જોઈ હૃદય વધુ જોરમાં ધબકવા લાગ્યું. હું ફૂલવંતી છું, પેલી યુવતીએ કીધું અને ઉમેર્યું, ફૂલો, ફળો અને વનની હું રાજકુંવરી. મને આ ઘરમાં લાવી અહીં આશરો આપવા બદલ તમારો આભાર. અરે, તું મારી બેન બનીને આ ઘરમાં રહે, પીરું તો ઉમળકાભેર બોલી ઉઠ્યો. ફૂલવંતીના વાળમાં પ્રેમથી આંગળીઓ ફેરવતા ભાલુ બોલી ઉઠી, અને મારી તો તું દીકરી જ થઈ ને? હા, આજથી પીરું તું મારો ભાઈ અને ભાલુ તમે મારી મા, સ્વરૂપમાન ફૂલવંતીએ કીધું. આજથી આ ઘર તારું છે અને તારે હંતાવાની જરૂર નથી, ભાલુએ જાહેર કર્યું. એક દિવસ ગામના વાળંદે ધીરાને ઘરે આવીને એના વાળ કાપ્યા ત્યારે એણે કીધું કે મેં વિધવા ભાલુના ઘરમાં રૂપ રૂપના અંબાર જેવી એક યુવતીને જોઈ છે. એના જેવી મેં આ જન્મારામાં નથી જોઈ. ધીરાને કુતૂહલ થયું અને યુવતી કોણ હશે એ જાતે જઈને જોવાનું એણે નક્કી કર્યું.
એક બપોરે છાનોમાનો જઈને ધીરો ભાલુની શાકભાજીની ક્યારી પાસેના વૃક્ષની પાછળ હંતાયો. થોડીક વારે મરઘાને દાણા નાખવા ફૂલવંતી ઘરની બહાર આવી. એના વાળ કાળા ભમ્મર હતા, એની ત્વચા ચળકતી અને બદામી હતી. જંગલમાંની હરણી જેવી શાંત અને સ્વસ્થ તે લલના ત્યાં ઊભી હતી અને એ જ ક્ષણે ધીરો એના પ્રેમમાં પડી ગયો. ઝાડ પાછળથી ક્યારી પાસે આવી અને ધીરો પેલી યુવતીના પગ પાસે ઢળી ગયો અને વિનવતા એણે પૂછ્યું, તું મારી પત્ની બનીશ? ફૂલવંતી હસતી રહી, હસતી રહી, બસ હસતી જ રહી. આશ્ચર્યચકિત થઈ ધીરાએ પૂછ્યું, તું મારા તરફ જોઈને આટલું બધું હસે જ છે કેમ? આના ઉત્તરમાં ફૂલવંતીએ હસીને કીધું, કારણ મારા ભોળા ભરથાર, તમે ન સમજી શક્યા? લાંબી મુસાફરી ખેડીને તું એક સ્વરૂપવાન કન્યાને મળ્યો. એ કન્યાને ચોરી છુપીથી નિરખવા તું એક વૃક્ષ ઉપર સંતાયો અને તે પછી તારી નજરથી સામે શું બન્યું એની તને કાંઈ ન ખબર પડી કે તારી નજરની સામે હું બન્યું તું? સમજાયું તને? ન સમજાયું કાંઈ? ઓહ, તો આ શું ખરેખર આવું બન્યું તું? ધીરાએ પૂછ્યું. ચોક્કસ બન્યું તું, ફૂલવંતીએ કીધું. અને પછી દુષ્ટ કાળીએ કેવી રીતે ધીરાની આંખમાં ધૂળ નાખી એને છેતર્યો હતો, કેવી રીતે કૂવામાંનું પેલું ફૂલ, તેની ક્યારીમાંની તાંદળિયાની ભાજી, રસ્તાની ધારે ઉગેલું સોનેરી કોળું, કશાયને તે ઓળખી નહોતો શક્યો. જાદુઈ આંબાના વૃક્ષ રૂપે ગ્રામવાસીઓને મીઠી કેરી આપનાર અને બીજી સમૃદ્ધિ આપનાર મને પણ તે ન ઓળખી, ફૂલવંતીએ કીધું. અને મેં મારી બેવકૂફ અને કપટી પત્નીનું સાંભળીને ઝાડ જ કાપી નાખ્યું. ધીરાએ પસ્તાવો કર્યો. એણે જ પેલું કોળું અને ભાજી પણ ફેંકી દીધા, ફૂલવંતીએ કીધું. અને મેં ગર્વથી મારા કાનમાં ગોઠવ્યું હતું તે ફૂલ પણ તેણે જ ફેંકાવી દીધું, ધીરો બોલી ઉઠ્યો. અને એના વૃક્ષ અને ખરબચડા હાથને પણ તે મારા સુવાળા હાથની જગ્યાએ ગણી લેવાની મોટી ભૂલ કરી, મારા વાલા પણ મૂર્ખ ધીરા, ફૂલીએ વાલથી કીધું. ફૂલી, મારી ફૂલરાણી, મારી સાથે લગ્ન કરી તું હંમેશ માટે મારી થઈને રહીશ? ધીરાએ પૂછ્યું. હા, ચોક્કસ જ, મારા સશક્ત અને દેખાવડા પુરુષ, કારણ હું જો પત્ની બની હર હંમેશ તારી કાળજી ન રાખું તો બીજું કોણ રાખશે? ફૂલી બોલી. તે પછી ફૂલીએ પોતાના સુકોમળ અને ઉષ્માભર્યા હાથ ધીરા ફરતે વીંટાળી એને ભેટી પડી તો સામે ધીરો પણ બમણા જોશથી એને ભેટી પડ્યો. ભાલુ અને પીરુ જેઓ અત્યાર સુધી બંને ચૂપકીદીથી આ બધું નિહાળતા હતા એ હવે ફૂલરાણી અને શામળા દેખાવડા ધીરાને બિરદાવતા અને અભિનંદન આપતા આગળ આવ્યા. ધીરા અને ફૂલીના લગ્નને ગ્રામવાસીઓએ ખૂબ આનંદથી માણ્યું. પણ તમારા મનમાં પ્રશ્ન તો હશે જ કે પેલી કપટી દુષ્ટ છાણા વીણનારી ડાકણ કાળીનું શું થયું? તો લ્યો જાણો, ધીરાએ કાળીને અવળે ગધેડે બેહારી ઢોલ નગારા વગડાવી ગામની બહાર ખદેડી મૂકી અને ફૂલરાણી ફૂલી એના ખેડૂત પતિ ધીરાની સાથે આનંદપૂર્વક રહેવા લાગી ને બધાએ ખાધું પીધું ને મોજ કરી. આંબે આવ્યો મોર, વાર્તા કેશું પોર. મિત્રો, આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.